આપ જોઈ રહ્યા છો Sanatan News Network. પચીસ જૂન એક હજાર નવસો પિચોતેરના રોજ લોકશાહીના હનન સાથે ઇન્દિરા ગાંધી દ્વારા કટોકટી જાહેર કરી અરાજકતા સર્જી હતી. આ દિવસને ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર દ્વારા પચીસ જૂન કટોકટી કાળા દિવસ તરીકે મનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ મીસાવાસીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પૂર્વ પ્રદેશ પ્રમુખ આર સી ફળદુની અધ્યક્ષતામાં મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો.
જી, રોલ, ઓકે.
પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરમાં ઇન્દિરા ગાંધીની સરકાર દ્વારા લોકશાહીનું હનન કરી અને મીસાનો કાયદો લઈ આવી અને જે અત્યાચાર કરવામાં આવ્યો હતો, એ દિવસને ભારતીય જનતા પાર્ટી દ્વારા કાળો દિવસ, કટોકટી દિવસ તરીકે મનાવવામાં આવે છે. અનેક લોકોને ભારતીય જનતા પાર્ટીના જનસંઘ ત્યારે જે હતું એ કાર્યકર્તાઓને મીસાના કાયદા નીચે જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. મીસાના કાયદામાં કોઈ કલમની પણ જોગવાઈ નહોતી. પૂરી દીધા છે તો કયા કલમ નીચે, કયા કાયદા હેઠળ, કાંઈ ખબર નહોતી. પૂરી દીધા હતા, ક્યારે છૂટશે એ કોઈને કલ્પના જ નહોતી. પરંતુ આઝાદી માટે અને દેશ માટે જે લોકોએ એ સમયમાં પોતાના પરિવારની ચિંતા કર્યા વગર એ ક્યારે છૂટશે ક્યારે નહીં, પાછળ ત્યારે આટલી ભૌતિકતા ના હોય, ઘરે અનાજ છે કે નહીં, આખા વર્ષનું શું છે શું નહીં, પોતાના પરિવારની બાળકોની ચિંતા કર્યા વગર જે લોકો એ સમયમાં જેલમાં ગયા હતા, લગભગ જૂનાગઢમાંથી છવ્વીસ લોકોને આ મીસાના કાયદા નીચે જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. એ પૈકી આજે આપણી વચ્ચે હજી છ મિસાવાસીઓ જૂનાગઢમાં હયાત છે. એમને બોલાવી અમને એમનું સન્માન કરવું અને એમને એ દિવસોમાં જે પોતે યાતનાઓ ભોગવી હતી, કઈ પરિસ્થિતિમાં હતા, એનું પોતે એના જીવનનું વાગોળે અને આજના યુગના છોકરાઓને, આજના સમાજને એ ખબર પડે એના માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ આદરણીય સી આર પાટીલજીના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતમાં આજે આ કાર્યક્રમ રાખવાનો આવ્યો હતો. એના ભાગ સ્વરૂપે જૂનાગઢ મહાનગરમાં પણ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખાસ આ કાર્યક્રમના વક્તા તરીકે આરસી ફળદુ સાહેબ, ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને મિસાવાસીઓ દ્વારા પોતાના જીવનમાં જે એ દિવસોમાં જે બનાવ બન્યા હતા એ વાગોળવામાં આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા આજે પચીસ જૂન એટલે કે કાળો દિવસ, ઓગણીસો પંચોતેરમાં જે આ દિવસે કટોકટી લાગી અને જે દેશના વહીવટતંત્રને આંધળું કરવાનું કામ કોંગ્રેસની સરકારે કર્યું છે, એમના આજના એ દિવસને યાદરૂપે આજના આપણા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક અને મારા તો પ્રમુખ કાળ દરમિયાન પ્રમુખશ્રી અને રાજકીય મને જો કોઈએ શીખવાડ્યું હોય, ગઢ આપ્યું હોય, મારું રાજકીય ઘડતર કર્યું હોય એવા પ્રદેશના પૂર્વ અધ્યક્ષ, પૂર્વ કૃષિ મંત્રી ગુજરાત રાજ્યના અને પાર્ટીની મૂડી છે, વર્ષો ત્યાં જેમણે.
આજે તારીખ છવ્વીસના રોજ જૂનાગઢના ભવનાથ, જોશીપરા, કાળવા ચોક, દિવાન ચોક, ઝાંઝરડા રોડ, ટીંબાવાડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો હતો. આમ તો છેલ્લા બે દિવસથી જૂનાગઢમાં મેઘરાજાએ પધરામણી કરી છે, જેથી લોકો ગરમીમાંથી રાહત મેળવી રહ્યા છે.